અંજાર વિકાસ અભિયાન સંસ્થા દ્વારા વોર્ડ કમિટી અંગે મીટિંગ યોજાઈ. અંજાર વિકાસ અભિયાન સંસ્થા મધ્યે વોર્ડ નંબર 2 કમિટીના વોર્ડ મેમ્બરો, ભાઈ અને બહેનોની ઉપસ્થિતિમાં સર્વાનુમતે વોર્ડ કમિટીના અધ્યક્ષ નિમણૂક અંગે પ્રક્રિયા યોજવામાં આવી. મીટિંગની શરૂઆતમાં દેવજીભાઈ દ્વારા તમામ સભ્યોનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ સંસ્થાના પ્રોગ્રામ મેનેજર પ્રેમભાઈએ સંસ્થાનો હેતુ અને ઉદ્દેશ્યો વિશે વિસ્તૃત માહિતી આપેલ. તેમજ ભાવસીભાઈ દ્વારા 1974 ધારા સુધારા અંગેની જોગવાઈઓ અને કમિટી અંગે નગરપાલિકા સાથે અન્ય સરકારી કચેરીઓના સંકલન બાબતની સમજ આપેલ. મીટિંગ દરમિયાન આવેલ વોર્ડ નંબર 2ના કાઉન્સિલરો તેમજ વોર્ડ કમિટીના મેમ્બરો દ્વારા વોર્ડ કમિટીના અધ્યક્ષની નિમણૂક અંગેની પ્રક્રિયા કરવામાં આવી. વોર્ડમાંથી આવેલ સમિતિના મેમ્બરોની સાથે નગરપાલિકા અંગેનું સંકલનમાં રહી તે વિસ્તારોમાં વિકાસલક્ષી કામો કરવા તેમજ સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અંગે દર શનિવારે વિસ્તારમાં લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરવા રૂબરૂ મુલાકાતો કરવી તેમજ મહિનામાં એકવાર વિસ્તારના લોકો સાથે મીટિંગ યોજવામાં આવશે તેવી ખાતરી આપેલ હતી. આ મીટિંગના અંતે વોર્ડ નંબર 2નું ધાર્મિક સ્થળ શ્રી બગથાડા યાત્રાધામના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવેલ. આ કાર્ય દરમિયાન વોર્ડ કમિટીના મેમ્બરો અને વોર્ડ નંબર 1ના નગરસેવિકા મંજુલાબેન માતંગ તથા મહેશ્વરી સમાજના ધર્મગુરુ શ્રી ખીમજી દાદા માતંગ ઉપસ્થિત રહેલ હતા. સંવાદદાતા જાવેદ શાહ, HBN TV news, Kutch.